નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાજચરાડી ગામે આવેલ શ્રી કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય દુર્વ્યવહાર કરતા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ તાળાબંધી કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાજચરાડી ગામે આવેલ શ્રી કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા શાળા મેનેજમેન્ટ કમિટીના સભ્યો, સરપંચ અને ગ્રામજનો સાથે દુર્વ્યવહાર કરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આચાર્ય શાળામાં કોઈ પણ ક્લાસ લેતા નહીં હોવાથી વિદ્યાર્થીઓનું ભણતર બગડતું હોવાના પણ વાલીઓએ આક્ષેપ કર્યા હતા. ગ્રામજનો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારીને અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે, જેને લઈને ગ્રામજનોએ શાળાની તાળાબંધી કરી હતી. ગ્રામજનોએ આચાર્યની કાયમી બદલી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રાજેશ બહુરાશી, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.